ઘણા લોકોનો પ્રશ્ન રહે છે મિત્રો કે ઘરમાં આર્થિક તંગી બહુ રહે છે, ઘરમાં પૈસાનો તણાવ બહુ રહે છે. ઘણા લોકોનો પ્રશ્ન છે કે હમણાં ઘરમાં આવકમાં ઘટાડો છે, ધંધો નથી ચાલતો, નોકરીમાં કંઈ ઠેકાણું નથી પડતું, ઘરમાં બીમારી વધતી જાય છે, ઘરમાં દુઃખ આવ્યા કરે છે, અણધાર્યા વિઘ્નો આવે છે, ન થવાનું તે થઈ જાય છે, આવકની જગ્યાએ જાવક વધી જાય છે, ઘર ચલાવવું પણ મુશ્કેલ પડી જાય છે. કોઈ શરીરને એવી બીમારી હોય કે દિવસે ને દિવસે વધતી જાય છે, માનસિક તણાવ પણ વધતો જાય છે, ઘરની આર્થિક તંગી એટલી બધી મુશ્કેલીવાળી બની જાય છે કે આપણે ઘરમાં જીવવું કે શું કરવું શું ન કરવું તેની પણ આપણને ખબર પડતી નથી. મિત્રો, આવું બધું કેમ થાય છે? આપણા જીવનમાં અણધારી મુશ્કેલીઓ, અણધાર્યા વિઘ્નો, આ બધું કેમ આવી પડે છે અને દિવસે ને દિવસે આર્થિક તંગી કેમ વધતી જાય છે? ઘરમાં ક્લેશ, કંકાસ, ઝઘડાઓ, આ બધું થવાનું કારણ શું છે? ઘરમાં ખટપટ, કચપચ, ઘરનું વાતાવરણ, આ બધું અત્યારના સમયમાં કેમ બગડી જાય છે અને શું કારણ આવું થતું હશે? નોકરીમાં ઠેકાણું ના પડે, ધંધામાં, રોજગારમાં, આવકમાં તમારે બધી રીતે નબળાઈ અને પડતીના એંધાણ કેમ આવે છે? ગરીબીના એંધાણ કેમ આવે છે? તો મિત્રો, એના માટે આપણે આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. ચિંતા હોય, માનસિક તણાવ હોય, શારીરિક બીમાર હોય, ટેન્શન હોય, દુઃખ હોય, રોગ હોય, આ બધામાંથી મુક્ત થવું હોય તો મિત્રો તમે તમારે જાતે જાગૃત થવું પડશે. જાગ્યા તે નર સદા સુખી. આપણા જ ઘરને, આપણા જ કુટુંબને, આપણા જ પરિવારને આપણે ઘરનું વાતાવરણ, પહેલાંનો પહેલો નંબર એ છે કે ઘરનું વાતાવરણ શુદ્ધ બનાવવું જોઈએ. ઘરમાં એકબીજાને ગમે તેવી વાણી મીઠાશવાળી બોલવી જોઈએ, નમીને બોલવું જોઈએ, નમ્રતામાં રહેવું જોઈએ, વાણીમાં મીઠાશ હોવી જોઈએ. જ્યાં સુધી તમે વડીલોના આશીર્વાદ ન લો, ગુરુજીના આશીર્વાદ ન લો, તમારા કુળદેવીના આશીર્વાદ ન લો, તમારા પૂર્વજોના આશીર્વાદ તમે ન લો, ત્યાં સુધી ઘરમાં ક્યારેય સુખ, શાંતિ, ચેન, સમૃદ્ધિ આવતી નથી.
એટલા માટે મિત્રો, જ્યાં સુધી તમે તમારા પૂર્વજ હોય, તમારા કુળદેવી હોય, તમારા ગુરુજી હોય, તમારા વડીલો હોય, એમના આશીર્વાદ લેવા બહુ જરૂરી છે. પછી ઘરનું વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. ઘરમાં નકારાત્મક એનર્જી દૂર કરી દેવી જોઈએ. એટલે કે આપણે જ જાગૃત થવાને, આપણા વિચારો શુદ્ધ, આપણા વાણીમાં મીઠાશ, બોલચાલમાં, ભાષામાં, રહેણી કહેણી પણ સારી હોવી જોઈએ. આમ કરતાં કરતાં ધીમે ધીમે તમારો પ્રભાવ સારો પડવા લાગે, તમારો સ્વભાવ બદલાય તો ધંધો ચાલે. તમારી બોલવાની મીઠાશ વાણી હોય એટલે સામેવાળાને ગમે તો તમને કોઈ આવકાર આપે. ધીમે ધીમે ઘરમાંથી ક્લેશ, કંકાસ, ઝઘડા દૂર કરવા જોઈએ. જો સમાજમાં ઇજ્જત આબરૂ મેળવવી હોય, કોઈ વ્યવહારમાં, કોઈ તહેવારમાં બાળકોના ભવિષ્ય માટે ચિંતા થતી હોય તો પહેલાં આપણા ઘરનું વાતાવરણ શુદ્ધ બનાવવું જોઈએ. ટૂંકમાં કહું એટલે તમે સમજી જાઓ કે કઈ રીતે શુદ્ધ બનાવવાનો, એ શીખવાડવાનું ના હોય, એ આવડી જ જવું જોઈએ. મિત્રો, ઘરમાં પતિ પત્ની હોય, ભાઈ બહેન હોય, માતા પિતા હોય, ભાઈ ભાઈ હોય, દેરાણી જેઠાણી હોય, વડીલો હોય, દરેકને ઘરમાં સુખ શાંતિથી રહેવું જોઈએ. માન પાન આપીને મર્યાદામાં રહીને જીવન જીવવું જોઈએ. પહેલો ઉપાય આ છે. બીજો, તમારા કુળદેવીની સેવા પૂજા છે, તમારા પૂર્વજની સેવા પૂજા છે. આ બધા ઉપાય કરવાના છે. જ્યારે તમે તમારા કુળદેવીની પૂજા કરો, પૂર્વજ દેવની પૂજા કરો, એ વખતે તમારે આ બધું હાથ જોડીને સાચા હૃદયના ભાવથી એમને દીવા ધૂપ અગરબત્તી કરીને આ બધું જણાવવાનું છે. હે માં, હે જગતજનની, હે કલ્યાણી, હે માં ઈશ્વરી, હે માં, અમારા ઘરમાં દુઃખ, યાધિ, વ્યાધિ, ઉપાધિ, ચિંતા, ટેન્શન, શારીરિક બીમાર હોય, માનસિક તણાવ હોય, ઘરમાં જે પણ ક્લેશ, કંકાસ, ઝઘડા હોય તેને દૂર કર, અમારી રક્ષા કર અને અમને સદબુદ્ધિ આપ. સદબુદ્ધિ આપવાથી અમને હૃદયમાં જ્ઞાન આપ, ચિત્તમાં ધ્યાન આપ અને એવા અમને વરદાન આપ કે અમે આ જીવનમાં જિંદગી જીવી શકીએ અને લોકોનું સર્વ જગતનું કલ્યાણ થાય એવા અમને આશીર્વાદ આપ કે થોડા ઘણું બની શકે તો પુણ્ય કરી શકીએ, એવામાં અમને આશીર્વાદ આપ. દુશ્મનોથી દૂર રાખ, સુખ ભરપૂર આપમાં. આવા આશીર્વાદ માગો, વડીલો જોડે માગો, ગુરુદેવ જોડે આશીર્વાદ માગો અને બની શકે એટલું ધર્મ પુણ્ય યથાશક્તિ કરો. બીજું મિત્રો, આખા બ્રહ્માંડમાં વીરમાં વીર હોય તો hanuman dada છે. હનુમાનજી દાદાની જો તમે મંગળવારે અથવા શનિવારે જો એમના મંદિરે જાઓ છો, એમની સેવા પૂજા કરો છો, તો એમની અસીમ કૃપા તમારા ઉપર પડે છે.
જો તમે નિત્ય hanuman chalisa વાંચો છો અને હનુમાનજી દાદાનું ધ્યાન ધરો છો તો પણ તમારા સઘળા કાર્યો સિદ્ધ થાય છે. હનુમાનજીની એવી અસીમ કૃપા તમારા ઉપર થાય કે દુનિયામાં તો શું, આખા બ્રહ્માંડમાં કોઈ એવું કાર્ય ન હોય કે તમે ન કરી શકો. માત્ર તમારે hanuman chalisa વાંચવાના છે, હનુમાનજીની ભક્તિ કરવાની છે. બની શકે તો એમના નામનો ધર્મ બને તો કરવો, કોઈ ગરીબને મદદ કરવી, કોઈ ગાયને, કોઈ કૂતરાને, કોઈ રોટલીને, બની શકે એટલું તમારે ધર્મ કરવું જોઈએ. બીજું આ દુનિયામાં કશું છે નહીં. ધર્મ સિવાય અને કર્મ સિવાય ઉદ્ધાર નથી. ભજન ભાવ વગર ભજન ન થાય મિત્રો. એટલે હનુમાનજી દાદાનો જેવો તમે ભાવ રાખો છો એ પ્રમાણે તમને ફળ આપે છે. એટલા માટે તમે તમારા કુળદેવી માની, તમારા પૂર્વજની અને બની શકે તો હનુમાનજી દાદાની શનિવારે અથવા મંગળવારે સેવા પૂજા કરી શકો છો. બને એટલો રોજ સવારે હનુમાનજી ચાલીસા વાંચો. બની શકે એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ એમનું ધ્યાન ધરો. બની શકે એટલું પ્રભુ શ્રી રામની ભક્તિ કરો. તમે જે જે દેવી દેવતાને માનતા હોય એ પ્રમાણે તમે આ બધું ધીમે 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 કરવાનું ચાલુ કરશો તો આ બધું જ દુઃખ દૂર થઈ જશે અને તમે તમારા જીવનમાં જે મંજિલ, જે ધ્યેય સુધી, લક્ષ્ય સુધી પહોંચવા માગતા હોય એ તમને સો ટકા પ્રાપ્ત થાય છે. જય ગુરુદેવ, જય માતાજી.